વલસાડના રોલ ગામની એક રેસ્ટોરન્ટના પાર્કિંગમાં બાઇક ઉપર સ્ટન્ટ કરવાની ઇવેન્ટનું આયોજન કરવું ભારે પડ્યું છે. જ્યાં વલસાડમાં ઇવેન્ટનું આયોજન ઇવેન્ટકર્તાઓને ભારે પડ્યું છે. પોલીસે નવ સામે ગુનો દાખલ કર્યો. વલસાડ નેશનલ હાઈવે ઉપર આવેલા રોલ ગામ ખાતે આવેલી એક હોટલના પાર્કિંગમાં બાઇકર્સ દ્વારા બાઇક ઉપર સ્ટન્ટની ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇવેન્ટના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેથી ઘટનાની જાણ થતાં પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. સ્થળ નિરીક્ષણ કર્યા બાદ વલસાડ ડુંગરી પોલીસે ઇવેન્ટ આયોજક, બાઇક ઉપર સ્ટન્ટ કરનાર બાઇકર્સ સહિત નવ ઇસમો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના રોલ ગામે હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા. જે સ્ટન્ટના વીડિયો વાયરલ થતાં ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી. જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલક વાય ઇવેન્ટ મેનેજરે શિવમ પાવરે કર્યું હોવાની માહિતી મળી હતી. ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈપણ પરવાનગી લીધી ન હતી. ત્યારે આ બનાવમાં ઇવેન્ટ એક સંચાલક અને બાઇકના ચાલક મળી કુલ નવ આરોપીઓ સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.